જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના દાંત પીળા છે, કોઈ પણ પ્રકારનું વ્યસન નથી કરતા, રેગ્યુલર બ્રશ કરે છે, ફિર ભી દાંતની જે પીળાશ છે તે દૂર નથી થતી, ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે, સ્માઇલ પણ સારી રીતના નથી કરી શકતા, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખાથી 1થી 2 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે દાંતમાં એપ્લાય કરવાની જરૂર નથી. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા યંગસ્ટરના મને વારંવાર મેસેજ આવે છે, લેડીઝ હોય કે જેન્ટ્સ, કે દાંતની જે પીળાશ છે તે દૂર નથી થતી. ઘણા પ્રકારના મહેંગા મહેંગા ટૂથપેસ્ટ ટ્રાય કર્યા છે અથવા તો ઘણા પ્રકારના પાવડરો ટ્રાય કર્યા છે, પણ દાંતની પીળાશ દૂર નથી થતી, ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે, સ્માઇલ પણ સારી રીતના નથી કરી શકતા, તો તે લોકો માટે સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? આપણે સંતરાનું સેવન તો કરતા જ હોઈએ છીએ અને સંતરા ખાવાથી તો આપણા શરીરમાં જબરદસ્ત ફાયદાઓ થાય છે, પણ સંતરાની જે છાલ હોય છે તે આપણા દાંત માટે ખૂબ જ ઉપયોગી છે. જ્યારે આપણે સંતરાનું સેવન કરીએ છીએ તેની છાલ છે તે આપણે ફેંકી નથી દેવાની, તેની છાલ તમારે કાઢી લેવાની છે. એક દિવસ તેને સૂકવી દેવાની છે, સુકાઈ જાય પછી તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે અને આ પાવડરથી તમારે સવારે અને રાતના જમ્યા બાદ બ્રશ કરવાનો છે. આ વસ્તુ કરવાથી 1થી 2 દિવસની અંદર જ તમારી દાંતની જે પીળાશ છે તે નીકળવા લાગશે, દાંતમાં રહેલા જે કીટાણુ છે, બેક્ટેરિયા છે તે નાશ પામશે અને તમારા દાંત છે તે એકદમ સફેદ બનતા રહેશે. 1થી 2 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. આપણે સંતરાનું સેવન તો કરતા જ હોઈએ છીએ, સંતરા ખાવાથી આપણા શરીરમાં જબરદસ્ત ફાયદાઓ થાય છે, પણ તેની છાલ પણ આપણા દાંત માટે ખૂબ જ ઉપયોગી છે, આપણા ચહેરા માટે પણ ખૂબ ઉપયોગી છે. સંતરાની છાલ તમે ચહેરા ઉપર પણ લગાવી શકો છો, જેનાથી તમને ઓઇલી સ્કિનની પ્રોબ્લેમ હોય, વારંવાર પિમ્પલ્સ થતા હોય અથવા તો તમારી સ્કિન બ્લેક હોય તો સ્કિનને લગતી પ્રોબ્લેમ પણ સોલ્વ કરે છે. અને તે છાલને સૂકવી અને તેનો પાવડર તૈયાર કરી અને તે પાવડરથી તમે સવાર સાંજ બ્રશ કરો તો તમારી દાંતની પીળાશ પણ નીકળવા લાગશે, દાંત એકદમ ચોખ્ખા થઈ જશે, સફેદ બનવા લાગશે, દાંતમાં રહેલા જે બેક્ટેરિયા છે, કીટાણુ છે તે પણ નાશ પામશે. ત્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.